નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા પારિવારિક, સામાજિક છે અને સમજવા જેવી છે, તો છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. કંચન એક ખૂબ જ દેખાવડી અને આધુનિક વિચારો ધરાવતી યુવતી હતી. તેના પરિવારમાં તેના મમ્મી, પપ્પા અને એક ભાઈ હતા. કંચન પ્રાચ્ય સંસ્કૃતિ પાછળ ઘેલી હતી. તેણે પોતાનું ગ્રેજ્યુએશન પૂરું કરી લીધું હતું. તે પોતાના રૂમમાં બેસી એક ઇંગ્લિશ બુક વાંચી રહી હતી. ત્યાં તેને તેના મમ્મીનો અવાજ સંભળાયો, કંચન, ચાલ તૈયાર થઈ જા, આપણે બહાર જવાનું છે. કંચનને વાંચવામાં ખલેલ પહોંચી તે ન ગમ્યું. તે મન ન હોવા છતાં તૈયાર થવા લાગી. તે આવી એટલે તેઓ બધા બહાર જવા લાગ્યા. એક દૂર રહેતા સંબંધીને ત્યાં જવાનું હતું. તેઓ થોડે સુધી ગયા ત્યાં ઉબડ ખાબડ રસ્તો આવ્યો એટલે થોડા થડકા લાગ્યા. કંચને પોતાનું મોં બગાડી કહ્યું, આપણા દેશનો આ જ વાંધો, આખા રોડ ક્યારેય સારા હોય જ નહીં. વિદેશના રોડ કેટલા સરસ હોય. એક દિવસ તેની ખાસ સખી નિત્યા તેને મળવા આવી. તેને જોઈ કંચન ખૂબ ખુશ થઈ. બંને સખીઓની વાતો ચાલુ થઈ. નિત્યાએ કહ્યું, કંચન, થોડા દિવસોમાં મારી સગાઈ થવાની છે. વડોદરાનો છોકરો છે અને સારી કંપનીમાં જોબ કરે છે. કંચને તેને અભિનંદન આપ્યા. નિત્યાએ પૂછ્યું, તારે ક્યારે મીઠું મોં કરાવવું છે? કંચને જવાબ આપતા કહ્યું, જ્યાં સુધી મારો સવાલ છે ત્યાં સુધી મારે તો વિદેશમાં રહેતો છોકરો પસંદ કરવો છે. વિદેશમાં રહેવાનું મારું સપનું છે. મને વિદેશની સંસ્કૃતિ ખૂબ ગમે છે. ત્યાંની સુંદરતાની તો વાત જ નહીં, નિરાલી છે. ત્યાંના રસ્તા, મકાનો, લોકો બધું જ સુંદર. અહીં તો કેટલા લોકો અભણ જોવા મળે. શિસ્તમાં તો માને જ નહીં, સ્વચ્છતામાં બિલકુલ સમજે નહીં. જ્યાં જુઓ ત્યાં પાનની પિચકારીથી ગંદી થયેલી દિવાલો જોવા મળે ને મન પડે ત્યાં કચરા ફેંકે. આ સાંભળી નિત્યા બોલી, હવે આપણા દેશમાં પરિવર્તન આવી રહ્યું છે.
100 વર્ષો સુધી અંગ્રેજોની ગુલામીમાં રહ્યા પછી દેશ કંગાળ થઈ ગયેલો. હવે આપણો દેશ વિકાસ કરી રહ્યો છે. કંચન બોલી, તને ખબર છે, એક જર્મનીના પ્રવાસીએ ભારત વિશે પોતાની ડાયરીમાં શું લખ્યું હતું? કંચને કહ્યું, જે હોય તે, શરમજનક તો કહેવાય ને. નિત્યાએ કહ્યું, એટલે જ આપણા દેશમાં શૌચાલયો બનાવવા ઉપર જોર મૂકવામાં આવ્યું. નિત્યાએ વાત પૂરી થતાં ઘરે જવા માટે રજા લીધી. નિત્યાના ગયા પછી કંચન ઇંગ્લિશ સોંગ સાંભળવા માંડી. વચ્ચે વચ્ચે તે ગાતી પણ હતી. ત્યાં તેનો ભાઈ આવ્યો. તેણે તેને ચીડવવા કહ્યું, આ બધા શોખ લગ્ન પછી છૂ થઈ જશે. ચીબાવલી. કંચને ચીડાતા કહ્યું, તારે દોઢા થવાની જરૂર નથી. હું તો પરણીને વિદેશ જ રહીશ અને મારા બધા શોખ પૂરા કરીશ. તેનો ભાઈ મોં બગાડી ચાલ્યો ગયો. એક દિવસ કંચન અને તેના પરિવારને એક સગાને ત્યાં લગ્નમાં જવાનું હતું. તેની મમ્મીએ તેને તૈયાર થવા માટે જણાવ્યું. કંચનને પરંપરાગત પોશાક ન ગમતા, તેથી તેને વેસ્ટર્ન કપડાં પહેર્યા. બધા રેડી થયા પછી તેઓ જવા માટે નીકળ્યા. લગભગ એકાદ કલાક પછી તેઓ લગ્ન સ્થળ પર પહોંચ્યા. ત્યાં કંચનની પિતરાઈ પણ આવી હતી. તે કંચનની બાજુમાં આવીને બેઠી. તેણે વાત શરૂ કરતા કહ્યું, આ પોશાકમાં કન્યા કેટલી સુંદર લાગે છે. કંચને બગાસું ખાતા કહ્યું, આપણે ત્યાં લગ્ન વિધિ બહુ લાંબી હોય, કંટાળી જવાય. વિદેશમાં તો કોર્ટ મેરેજ હોય અથવા તો ચર્ચમાં પણ જલ્દી પતી જાય. કંચનને કંટાળો આવી રહ્યો હતો. તે મોબાઈલ ઘુમેડી રહી હતી. ત્યાં જમવાનું ચાલુ થતાં બધા જમવાનું લેવા ઢોકળા, કટલેસ, પંજાબી શાક, બટાકાનું શાક, દાલ ફ્રાય, જીરા રાઈસ, અથાણું, ચટણી, સલાડ, પાપડ, કઠોળ, ચાટ તથા છાશ જોઈ બધા ખુશ થઈ જમવા લાગ્યા. એકાદ કલાકમાં વિધિ પૂરી થતાં કંચન અને તેનો પરિવાર ઘરે જવા નીકળ્યા. થોડા દિવસો પછી કંચનના ઘરે ફોન રણક્યો.
તેના મમ્મીએ ફોન ઉપાડી કહ્યું, હલો. સામેથી એક સ્ત્રીનો અવાજ સંભળાયો, હલો, હું કનકબહેન બોલું છું. વાત એમ છે કે થોડા દિવસ પહેલા તમે લગ્નમાં આવેલા ત્યારે તમારી દીકરીને મેં જોઈ. મને તે મારા દીકરા માટે ગમી છે. જો તમે કહો તો અમે તમારે ત્યાં મુલાકાત ગોઠવીએ. કંચનના મમ્મીએ હા પાડી. આ વાત કંચનને કરતા તેણે તેમાં બહુ રસ ન લીધો. કંચનના મમ્મીએ પોતાના પતિને આ વાત જણાવી. બંનેએ વાતચીત કરી એક દિવસ નક્કી કરી તેઓને ફોન કરી જણાવ્યું. નક્કી કરેલા દિવસે કનકબહેન તેના પતિ અને તેનો દીકરો જોવા માટે આવ્યા. કંચનના મમ્મી પપ્પાએ તે લોકોને ઉષ્માભર્યા આવકાર આપ્યો. કંચનને રસ ન હોવાથી તે ખાસ તૈયાર પણ ન થઈ. થોડી ઔપચારિક વાતો પછી કંચન અને તે યુવાનને મુલાકાત માટે બેસાડ્યા. તે યુવાને કોઈ બીજા ખોટા સવાલો ન કર્યા. તેણે પૂછ્યું, તમારા શોખ વિશે કહેશો? કંચને જવાબ આપતા કહ્યું, રીડિંગ, ટ્રાવેલિંગ અને ગીતો સાંભળવા. કંચને એક પણ સવાલ ન પૂછ્યો. તે યુવાન ફરી પાછો બધા સાથે બેઠો અને પોતાના પપ્પા સામે કોઈ સંમતિ સૂચક માથું હલાવ્યું. તે બધા ઊભા થયા ને તે યુવકના પપ્પાએ કહ્યું, અમારા તરફથી હા છે. તમે નિરાતે વિચારીને જવાબ આપજો, કોઈ ઉતાવળ નથી. તેઓ ગયા પછી કંચનના મમ્મી તથા પપ્પાએ પોતાની ખુશી જણાવી કહ્યું કે માણસો બહુ મજાના છે. કંચનને તેઓ વિશે પૂછતા તેણે જણાવ્યું, હું માત્ર ને માત્ર વિદેશ જ જવા માગું છું. તેનો જવાબ સાંભળી તેના મમ્મી તથા પપ્પા નિરાશ થયા, પણ કાંઈ બોલ્યા નહીં. બીજા દિવસે તેના પપ્પાએ તેને સમજાવતા કહ્યું, બેટા, વિદેશના માણસો અજાણ્યા હોય, ત્યાંથી ઘડીકમાં આવી પણ ન શકાય. આ માણસો ખૂબ સરળ છે, તું તેના વિશે વિચારી જોજે. કંચને વિચારવા માટે હા પાડી. કંચનને ખૂબ વિચાર કરી કહ્યું, પપ્પા, મારે લગ્ન કરી અહીં તો નથી જ રહેવું. મારે વિદેશ રહેતા કોઈ યુવક સાથે જ લગ્ન કરવા છે. તેના પપ્પાએ જવાબ આપ્યો, તારા જીવન વિશે તું નિર્ણય લે તે બરાબર છે. અમે તને આ બાબતમાં ફોર્સ કરવા માગતા નથી. કંચને હાશકારો અનુભવ્યો. તેના મમ્મી અને પપ્પા થોડા ચિંતામાં પડી ગયા કે કંચનને વિદેશ રહેતું સારું પાત્ર મળશે કે કેમ. એક દિવસ તે સ્કૂટી પર જઈ રહી હતી ત્યાં અચાનક તેને પાછળથી અવાજ સંભળાયો, ઓ મિસ, તમારું એક બેગ પડી ગયું છે. આ સાંભળતા કંચને સ્કૂટીને બ્રેક મારી અને પાછળ ફરી જોયું. તેણે સ્કૂટી ઊભું રાખી બેગ લઈ લીધું અને જોયું કે તેનું ધ્યાન કોણે ખેંચ્યું હતું. તે એક ખૂબ હેન્ડસમ યુવાન હતો. કંચને તેનો આભાર માન્યો. તેણે કંચન તરફ સ્મિત કર્યું. તે યુવાને કહ્યું, હાય, હું સૂરજ, અહીં થોડા સમય માટે આવ્યો છું. હું લંડન રહું છું. અહીં લગ્ન માટે આવ્યો છું. કંચને જવાબ આપ્યો, હું કંચન, અહીં નજીકની સોસાયટીમાં રહું છું. આટલી ટૂંકી વાતચીતના અંતે છૂટા પડ્યા. કંચન વિચારવા લાગી કે સૂરજ માટે વિચારવા જેવું છે, પણ મેં તો તેના નંબર પણ ન લીધા. વિચારમાં ને વિચારમાં તે ઘરે ગઈ. તેના મનમાં સૂરજ ઘૂમતો હતો. બીજા દિવસે કંચનના ઘરે ફોન આવ્યો. કંચનના પપ્પા ફોન રિસીવ કરી બોલ્યા, હલો, હું રણમલભાઈ બોલું છું. મારા સનના સગપણ માટે વાત કરવી છે, તો તમે ફ્રી હોવ તો કરું. કંચનના પપ્પાએ હા પાડતા તેમણે જણાવ્યું, અમે તમારી દીકરી માટે વિચારીએ છીએ. મારો સન સારું ભણેલો છે અને લંડન સારી કંપનીમાં જોબ કરે છે. હાલ તે લગ્ન માટે ઇન્ડિયા આવ્યો છે. બંનેએ એક દિવસ નક્કી કર્યો. કંચનના પપ્પાને થોડી આશા બંધાઈ. નક્કી કર્યા મુજબ 3 દિવસ પછી સૂરજ અને તેના મમ્મી પપ્પા નક્કી કરેલા સમયે આવી ગયા. કંચનના મમ્મીએ કંચનને કહ્યું, આ લોકો બરાબર સમયે આવી ગયા. કંચને જવાબ આપ્યો, વિદેશના લોકો ચુસ્ત રીતે સમયના આગ્રહી હોય છે. કંચનના મમ્મી તથા પપ્પાએ તેઓને આવકાર આપી બેસવા જણાવ્યું. થોડી ઔપચારિક વાતચીત થઈ. થોડીવાર પછી કંચન આવી. તેને જોઈ તે યુવાન આશ્ચર્યમાં પડી ગયો અને કંચન પણ. કંચને વિચાર્યું, આ તો પેલો યુવાન છે જે મને તે દિવસે મળ્યો હતો. સૂરજના મમ્મી પપ્પાને કંચન પસંદ પડી ગઈ. કંચનના મમ્મી પપ્પા પણ ખૂબ દેખાવડા એવા સૂરજને જોઈ રાજી થયા. થોડીવાર પછી તેઓએ વિદાય લીધી. તેના ગયા પછી કંચનના પપ્પાએ તેને કહ્યું, જો બેટા, એકવાર વિચારી લેજે, ત્યાંથી વખતો વખત અહીં આવી નહીં શકાય.
ત્યાં રહેતા પાત્રની તપાસ કરાવવી પણ મુશ્કેલ. કંચને પોતાનો દ્રઢ નિશ્ચય જણાવતા કહ્યું, પપ્પા, તમે બિલકુલ ચિંતા ન કરો. મને વિદેશ રહેવું ગમે છે. કદાચ એટલે જ ભગવાને આ લોકોને મોકલ્યા હશે. કંચનના પપ્પાએ જવાબમાં કહ્યું, સારું, તારી ઈચ્છા છે તો હું તને હામાં જવાબ આપી દઉં છું. તેમણે ફોન લઈ રમણભાઈના નંબર ઘુમેડી ફોન લગાડી અને પોતાના પરિવારને સૂરજ પસંદ છે તેવું જણાવી દીધું. સૂરજના મમ્મી અને પપ્પા ઉપરથી એક મોટો બોજ હટી ગયો. એક અઠવાડિયા પછી સગાઈ માટે નક્કી થયું. આખરે નક્કી કરેલા દિવસે ઓછા માણસોની હાજરીમાં સાદાઈથી સગાઈ રાખવામાં આવી. આજે કંચન ખૂબ જ ખુશ જણાતી હતી. હવે તેનું સપનું પૂરું થવાનું હતું. એક મહિના પછી લગ્ન માટે તારીખ નક્કી કરવામાં આવી. સૂરજ એક જ સંતાન હોવાથી તેના મમ્મી અને પપ્પાની ઈચ્છા ધામધૂમથી લગ્ન કરવાની હતી. આખરે તે દિવસ આવી પહોંચ્યો. સૂરજના પરિવાર તરફથી ખૂબ ધામધૂમ હતી. નિયત સમય જાન આવી. કન્યા પક્ષના લોકોએ તેઓને ઉષ્માભર્યા આવકાર આપી અને તેઓની આગતા સ્વાગતા કરી. સૂરજ ખૂબ સોહામણો લાગી રહ્યો હતો. ઘણી છોકરીઓને કંચનની ઈર્ષા થવા લાગી. લગ્નમાં સામેલ બધા લોકો લગ્ન વિધિ માણી રહ્યા હતા. બંને પક્ષ વચ્ચે થોડી રમૂજ પણ થઈ રહી હતી. નાના બાળકો આમથી તેમ દોડાદોડી કરી રહ્યા હતા. વચ્ચેથી જમણવાર ચાલુ થતા થોડા લોકો સિવાય બધા જમવા ચાલ્યા. જમવામાં ઘણી વેરાયટી હતી. એકાદ કલાક પછી વર કન્યા અને તેના પરિવારના જમવા ગયા. જમવાનું પત્યા પછી અડધા કલાકમાં કન્યા વિદાય થવાની હતી. વિદાય માટે કન્યાને માંડવામાં લાવવામાં આવી. વર કન્યા સાથે રહી ધીરે ધીરે ચાલી રહ્યા હતા. વાતાવરણ ખૂબ ગમગીન થઈ ગયું હતું. કન્યાને ભેટી તેના પપ્પા ખૂબ રોવા લાગ્યા. તેના મમ્મી અને ભાઈ પણ ભેટી રોઈ પડ્યા. દરેકની આંખમાં આંસુ હતા. સૌએ આંસુભરી આંખે જાનને વિદાય આપી.
કંચન પણ રડતા રડતા વિદાય લઈ રહી હતી. જાનમાં ગયા પછી બધા કંચનના પરિવારને શાંત કરી રહ્યા હતા. ઘણા લોકોના હોવા છતાં વાતાવરણ સુમસામ લાગી રહ્યું હતું. સૂરજ લગ્ન બાદ એક મહિનો ઇન્ડિયા રહેવાનો હતો. સૂરજ અને કંચન ફરવા ગયા. ત્યાં કુદરતનું સૌંદર્યને એકને મેક સાનિધ્યને માણી રહ્યા હતા. કંચન સૂરજને લંડન વિશે વાત કરવાનું કહેતી. સૂરજ તેને ત્યાંના લોકો, રસ્તા, જીવનશૈલી અને સંસ્કૃતિ વિશે જણાવી ત્યાંની ખૂબ પ્રશંસા કરતો. ત્યાંના જોવાલાયક સ્થળો વિશે પણ વિગતે જણાવતો. કંચન ખૂબ રસપૂર્વક આ બધું સાંભળતી. તેને ત્યાં જવાની અધીરાઈ વધી જતી. તે વિચારતી કે બસ હવે થોડા જ દિવસો બાકી છે ઉડાન ભરવા માટે. સૂરજના મમ્મી અને પપ્પા ખૂબ લાગણીશીલ હતા. તે કંચનને પોતાની દીકરી માની સાચવતા. તેઓ હાલમાં પોતાના દીકરાની બહુ સાથે રહેવા હોવાની ખૂબ ખુશ હતા. એક સારો દિવસ જોઈ કંચનના મમ્મી અને ભાઈ તેને થોડા દિવસ માટે પિયર લઈ જવા માટે તેડવા આવ્યા. સૂરજના મમ્મી પપ્પા પોતાની દીકરીને ખૂબ સારી રીતે સાચવતા હતા. તે જોઈ ખૂબ ખુશ થયા. તેઓની ચિંતા દૂર થઈ. તેઓને થયું કે પોતાની દીકરી અહીં ખૂબ ખુશ છે. સૂરજના મમ્મી અને પપ્પાએ આગ્રહ કરી કંચનના મમ્મીને ભાઈને જમાડ્યા. બધાએ ભેગા થઈને ખૂબ વાતો કરી. બપોરે 4એક વાગ્યે કંચન પિયર જવા નીકળી. સૂરજ અને તેના પરિવાર તેઓને આદર સહિત વિદાય આપી. કંચન પોતાના પિયર આવી. તે આખો દિવસ સૂરજ અને તેના સાસુ સસરાની વાત કરતી હતી. સૂરજે લંડન વિશે જે વાતો જણાવી હતી તે પણ હર્ષભેર કરતી હતી. કંચનનો ભાઈ પણ વચ્ચે ટપકું મૂકતા કહ્યું, દીદી, તું લંડન જા પછી હું પણ ત્યાં ફરવા આવીશ. કંચને જવાબમાં કહ્યું, ભૈલું, માત્ર તું જ નહીં પણ મમ્મી અને પપ્પા પણ આવશે. આમ ને આમ અઠવાડિયું ક્યાં પસાર થઈ ગયું તેની ખબર પણ ન પડી. સૂરજ કંચનને તેડવા આવ્યો. કંચનના ઘરે જમાઈને ખૂબ આગતા સ્વાગતા થઈ તે એક દિવસ રોકાયો. બીજા દિવસે તે કંચનને લઈ ઘરે જવા નીકળ્યો.
ઘરે જઈ કંચન રાહ જોવા લાગી કે હવે લંડન ક્યારે જવાશે. તેણે સૂરજને પૂછ્યું તો તેણે કંઈ સરખો જવાબ ન આપ્યો. કંચનને થયું કે લંડન જવાનું પૂછતા જ સૂરજ થોડો ગંભીર થઈ જાય છે, શું વાત હશે? સૂરજના મમ્મીએ તેને એક દિવસ પૂછ્યું, તમે બંને લંડન માટે ક્યારે નીકળવાના છો? મારે થોડી તૈયારી કરવી પડશે. સૂરજે થોડીવાર વિચાર કરી કહ્યું કે બસ 6 દિવસની વાર છે. સૂરજે પ્લેનની 2 ટિકિટ બુક કરાવી દીધી. આખરે કંચનની પ્રતીક્ષાના દિવસો પૂરા થવાના હતા. જે દિવસે જવાનું હતું તે સવાર કંચન માટે સોનેરી સવાર બની ગઈ હતી. કંચન પોતાના સુખદ ભવિષ્યનો વિચાર કરી અતિ આનંદથી ઉત્તેજિત થઈ ગઈ હતી. ખૂબ વહેલી સવારે જ કંચનની ઊંઘ ઉડી ગઈ હતી. સૂરજના માતા પિતા ફરીથી એકલા પડી જવાના વિચારે ઉદાસ થઈ ગયા હતા. જવાનો સમય થતાં સૂરજ અને કંચન ઘરેથી એરપોર્ટ જવા નીકળ્યા. બંનેના માતા પિતા તેઓને એરપોર્ટ સુધી છોડવા આવ્યા હતા. બંનેના માતા પિતાના ચરણ સ્પર્શ કરી પ્લેનમાં ચડવા લાગ્યા. બંનેના માતા પિતા સજળ આંખે તેઓને આવજો કહી હાથ હલાવવા લાગ્યા. સૂરજ અને કંચન પણ પોતાના હાથ હલાવી આવજો કહી રહ્યા હતા. પોતાની સીટ પર બેસતા કંચનને રોમાંચ થયો. તેણે વિચાર્યું કે હવે મારી ઉડાન ચાલુ થઈ ગઈ છે, હવે મારી ઉડાન કોઈ રોકી નહીં શકે. તેણે તો કલ્પના પણ કરી ન હતી કે પોતાને જે જોતું હતું તે આટલું ઝડપથી મળી જશે. જ્યારે પ્લેન લંડનની ધરતી પર પહેલીવાર પગ મૂક્યો ત્યારે તેને એટલો રોમાંચક આનંદ થયો કે જેટલો નીલ આર્મસ્ટ્રોંગને ચંદ્ર પર પહેલીવાર મૂકતા સમયે થયો હતો. સૂરજનો ડ્રાઈવર ગાડી લઈ તેઓને લેવા આવ્યો હતો. બંને ગાડીમાં બેઠા અને ગાડી લંડનની ધરતી પર ચાલવા લાગી. રસ્તામાં કંચન બારીમાંથી બહાર જોઈ રહી હતી. ત્યાંના લોકો, રસ્તા, બિલ્ડિંગો અને ત્યાંનું શિસ્ત જોઈ અચંબામાં પડી ગઈ. જ્યારે ઘર આવ્યું ત્યારે ગાડી ઊભી રહી. સૂરજે ચાવી લઈ ઘરનું તાળું ખોલ્યું. બંને અંદર પ્રવેશ્યા. કંચનની મંજિલ હવે આવી ગઈ હતી. તેણે આખા ઘરમાં આંટો મારી ઘરનું અવલોકન કર્યું. તે સૂરજને ભેટી પડી. તેની આંખમાં હર્ષના આંસુ હતા.
માણસ ધારતો હોય તો કાંઈ ને કુદરતને મંજૂર હોય કાંઈ. કંચનની ખુશી ઝાઝો સમય ટકી ન શકી. હાય રે તેનું નસીબ! બીજા દિવસની સવાર તેના જીવનમાં ધરતીકંપ લાવવાની હતી. તેનો મોંમાં આવેલો કોળિયો છીનવાઈ જવાનો હતો. કંચનની ડાબી આંખ ફરકવા લાગી. બીજા દિવસે સવારે જ્યારે સૂરજ નિત્યક્રિયાથી પરવારી ઓફિસ જવા નીકળ્યો ત્યારે કંચનને ઘરમાં પૂરી માથે તાળું મારી ચાલ્યો ગયો. કંચનને તેનું કારણ સમજાયું નહીં. તે વિચારવા લાગી કે શું અત્યાર સુધી સૂરજ જૂઠનો અંચળો ઓઢ્યો હતો? સવાલો ઘણા હતા, પણ જવાબો માત્ર સૂરજ પાસેથી મળી શકવાના હતા. સાંજે જ્યારે સૂરજ ઘરે આવ્યો ત્યારે કંચનને એક સામટા કેટલાય પ્રશ્નો પૂછી નાખ્યા. સૂરજ એક પણ પ્રશ્નનો જવાબ ન આપ્યો. તે રૂક્ષતાથી બોલ્યો, હું જેમ રાખું તેમ જ તારે રહેવાનું છે, સમજી? અહીં કોઈ તને બચાવવા નથી આવવાનું. મેં માત્ર મારા મમ્મી પપ્પાને ખુશ કરવા તારી સાથે લગ્ન કર્યા છે. આ સાંભળી કંચનને પોતાના કાન પર વિશ્વાસ આવતો ન હતો. શું ખરેખર આ બધું સૂરજ બોલ્યો હતો? કંચનને સમજાઈ ગયું કે પોતે એક પિંજરામાં ફસાઈ ગઈ છે. પણ હવે શું તેનો મોહભંગ થયો? તે ઉડવા ઈચ્છી રહી હતી ને સૂરજે તો તેની પાંખો જ કાપી નાખી. સૂરજ સારો માણસ ન હતો. તે છેતરાઈ ગઈ હતી. સૂરજનું અસલી રૂપ જોઈ તેને ખૂબ નવાઈ લાગી. તે ખોટો સિક્કો નીકળ્યો. કંચન મોટે મોટેથી રોવા લાગી. તે ક્યાંય સુધી રડતી જ રહી, પણ સૂરજ પર તેની કોઈ અસર ન થઈ. તે કંચનને છાની રાખવા પણ ન આવ્યો. આમ ને આમ 4-5 મહિના પસાર થઈ ગયા. કંચનને અહીંથી છટકવું હતું, પણ મોકો મળતો ન હતો. સૂરજ દર 4-5 દિવસે ચપ્પુની અણીએ કંચનને તેના મમ્મી પપ્પા સાથે વાત કરવાનું કહેતો, તેથી કોઈને કંચનના અસલી જીવન વિશે બિલકુલ ખબર ન પડે. કંચન વિચારતી કે અહીંથી ગમે તેમ કરીને ભાગવું પડશે. એક રાત્રે સૂરજ ઘસઘસાટ સૂઈ ગયો ત્યારે કંચન હિંમત કરી અવાજ ન થાય તેમ ધીમેથી દરવાજો ખોલીને ઝડપથી બહાર નીકળી ગઈ. રસ્તા પર વાહન માટે નજર દોડાવી, પણ કાંઈ મળ્યું નહીં. તે ઝડપથી ચાલવા લાગી. તે થાક અને ડરથી પરસેવે રેબઝેબ થઈ ગઈ હતી, તો પણ તે અવિરત ચાલી રહી હતી. એકાદ કલાક પછી તે ઘણી દૂર નીકળી ગઈ હતી. ત્યાં એકાએક પાછળથી કારનું હોર્ન સંભળાયું. તે સમજી ગઈ કે તે સૂરજ હતો. સૂરજે તેને પકડી કારમાં બેસાડી દીધી અને ઘરે પાછી લઈ ગયો.
ત્યાં જઈ તેણે ખૂબ માર માર્યો. તે ખૂબ રડી. રડી રડીને તેની આંખો સોજી ગઈ. તે નિરાશ થઈ ગઈ. તેને થયું, હવે માટે આ નર્કમાં જ રહેવું પડશે. જેમ તેમ કરીને પોતાના ભાગ્યને કોસતી તે દિવસો પસાર કરવા લાગી. એક દિવસ તેણે સૂરજને કોઈ સાથે ફોનમાં વાત કરતો સાંભળ્યો. તેણે એક એવો શબ્દ સંભળાયો તે ધ્રુજી ગઈ. તે જાણે કે કાંઈ સાંભળ્યું નથી તેમ અજાણ બની રહી. તે મનમાં વિચારવા લાગી કે માટે અહીંથી ભાગવું તો પડશે, પણ કેવી રીતે? તેણે પોતાની જાતને હિંમત આપી. તેણે વિચાર્યું કે હું આમ હિંમત હારી ન શકું. તે કોઈ મોકો મળે તે માટે ભગવાનને પ્રાર્થના દ્વારા કહેવા લાગી. એક દિવસ ભગવાને તેનું સાંભળ્યું. સૂરજ ખૂબ ઉતાવળમાં ક્યાંક ગયો હતો ને દરવાજાને તાળું મારતા ભૂલી ગયો હતો. કંચને વિચાર્યું કે આવો મોકો ફરી ક્યારેય નહીં મળે. તે ઘરમાં સૂરજનું એક વોલેટ પડ્યું હતું, તે લઈ બહાર નીકળી. સદનસીબે તરત તેને એક ટેક્સી મળી ગઈ. તે બેસી ગઈ અને એક મોલ પાસે ઉતરી. ટેક્સીનું ભાડું ચૂકવી તે ઝડપથી અંદર ચાલી ગઈ. તેણે એક વિદેશી ડ્રેસ ખરીદ્યો. ત્યાં અચાનક તેની નજર મોલના પગથિયાં ચડતા સૂરજ પર પડી. તે ઝડપથી ટ્રાયલ રૂમમાં ઘૂસી ગઈ. ત્યાં જઈ તેણે કપડાં બદલાવી નાખ્યા. થોડીવાર પછી બહાર નીકળી જોયું તો સૂરજ દેખાતો ન હતો. તેણે હાશ અનુભવી. તેણે મોલમાં આજુબાજુ નજર દોડાવી. એક વિદેશી લેડી ઊભી હતી. તે કંઈક ખરીદી રહી હતી. દેખાવ ઉપરથી તે ભલી અને પૈસાદાર જણાતી હતી. કંચન તેની પાસે ગઈ અને આંખમાં આંસુ સાથે મદદ માગી. હેલ્પ. તેણે તૈયારી બતાવી. તે કંચનને પોતાની કારમાં બેસાડી પોલીસ સ્ટેશને લઈ ગઈ. કંચને રડતા રડતા ફરિયાદ લખાવી. ત્યાર પછી તે લેડીએ કંચનને એરપોર્ટ લઈ જઈ ઇન્ડિયા જવાની ટિકિટ લઈ દીધી ને તેને પ્લેનમાં બેસાડી દીધી. કંચને તેનો હાથ પકડી કહ્યું, હું તમારો ઉપકાર જીવનભર નહીં ભૂલું. આમ બોલી ગળગળા સાદે તેણે હાથ હલાવી તે લેડીને આવજો કહ્યું. થોડી વારમાં પ્લેન ઉડ્યું ને કંચને નિરાતે અનુભવી. હવે તે મુક્ત હતી. જ્યારે પ્લેન ઇન્ડિયા પહોંચ્યું ત્યારે તેની ખુશીનો પાર ન રહ્યો. તે લેડીના ફોનમાંથી પોતે આવી રહી છે તેમ જણાવ્યું હોવાથી તેને લેવા તેનો પરિવાર આવ્યો હતો. તે નીચે ઉતરીને પોતાના મમ્મી પપ્પાને ભેટી પડી. તેઓ જ્યારે ઘરે પહોંચ્યા ત્યારે કંચને ધ્રુસકે ને ધ્રુસકે રડી બધી વિગત જણાવી. આ બધું સાંભળી બધા અવાચક થઈ ગયા. તેઓની આંખમાં પણ આંસુ આવી ગયા. થોડી વાર પછી માંડ સ્વસ્થ થયા કંચનના પપ્પાએ ભગવાનનો આભાર માન્યો. પોતાની દીકરી નર્કમાંથી બચીને આવી હતી. કંચનના પપ્પાએ તેને કહ્યું, બેટા, કોઈ સભ્યતા ખરાબ નથી હોતી. ઘણી દીકરીઓ પરણીને વિદેશ જાય છે ને સુખી હોય છે. આપણા નસીબ વાંકા કે આપણને ખોટો સિક્કો મળ્યો. તે વિદેશી લેડી કેટલી ભલી હતી ને તેણે તને કેટલી મદદ કરી. પ્રભુ તેમને ખૂબ ખુશ રાખે. હવે તું અમારી પાસે આવી ગઈ છો, તેથી તારી સાથે જે બન્યું તેને એક દુઃખ સપનું સમજી ભૂલી જા અને નવેસરથી જીવન જીવ. કંચને સંમતિ સૂચક માથું ધૂણાવ્યું. મિત્રો, હું આ કહાનીનો અંત અહીંયા જ સમાપ્ત કરું છું. સાચે જ બોલજો, તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક કરો અને શેર તમારા મિત્રોને કરી દેજો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને રોજ એક નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય જય બજરંગ બલી.